જય ઠાકર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં છો? આજે હું પણ મજામાં છું. આજે મારે મધુભાઈનો ચા પીવા જવાનો છે મિત્રો. ને આજે આપણે ચાની મોજ કરવાની છે અને આપણે ગાય દોઈને ચા બનાવવાનો છે મિત્રો. પછી એની ગાયું હું તમને બતાવીશ. ગાયું બહુ બધી મસ્ત મસ્ત ગાયું રાખે ને ને આપણે છે ને એનો ચા પીવા જવાનો છે. અને અમારા વિડીયોમાં બના રહેજો મિત્રો, અને તમને મજા આવશે અમારા વિડીયોમાં. ને આજે હવારને મોજ જ કરવાની છે, ચા પાણી પીને જલસા, કાંઈ ઘટે જ નહીં મારો ભાઈ. તો હવે અમે જઈએ છીએ મધુભાઈની ચા પીવા, એટલે આપણે આપણા વિડીયોમાં બના રહેજો. ને હાલો હવે અમે જઈએ છીએ મધુભાઈની ચા પીવા. તૈયારી કરી દીધી છે મધુભાઈ, જો ટીટિયાન બીટિયાન. પછી હું તમને ગાયું બધી બતાવી. અટાણે અમારે જવાનું છે. કાળુભાઈ કેમ છે?
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
જઈશો ને અમારા ચા પાણી પીવાના છે.
હા, ચા પાણી પીવાના.
ને કાળુભાઈ આપણે ક્યાં છે મધુભાઈની ગાવું?
બોલો બોલો. હા, શું દેખાતો જ નથી. હા, જોવાની સરે.
હા હા, કઈ ઘટે જ નહીં હો. હાલો હવે તમે ગાય દોવા જવાનું છે આપણે. હાલો જો આ ટીટિયા ને બીટિયા, આ આ તો ધૂણો દેખાય એવું લાગે આ બધું.
હા, એન્ટ્રી થઈ ગયા.
હે
હા,
કેમ છે ભાઈ પ્રકાશભાઈ?
પ્રકાશભાઈ જેસીબી ના ડ્રાઈવર આવ્યા છે.
આ જેસીબી ના ડ્રાઈવર આ ગાયું સારે દો. હે કેમ આ જેસીબી બંધ છે?
હમ બંધ છે ને, આની કઈ મોજ ન આવે ને એમાં.
હા એ આમ તો જો ગાયું, આ મધુભાઈની ગાવું છે બધી. આ પ્રકાશભાઈની ગા છે તો સામે.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song.
I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands.
ગાડર બાડર બધું આવી ગયું અટાણે તો કાંઈ ઘટે જ નહીં, મેળો ભરાણો.
હા, એ હાલે એમાં.
એ તો ઠામડા ઉટકવા જાય ઓલા ભાઈ. મોરસ ને બધું નાખવા માંડ્યા. પછી હવે તમારે દેખાય ને સા મોરસ ને આ સડી ગયો આપણે તપેલી શું લે.
આ તો એકલા દૂધ નહીં કહેવાય ગાના.
હા, કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. ગાનું દૂધ હો, કાંકરેજનું વઢિયારીનું દૂધ છે આ.
બધું હોય નહીં ગાનું દૂધ.
મધુભાઈ ની ગા દોય આપણે અત્યારે ને આપણે ચા પાણી બનાવ્યા તો આ ચાલ્યા ને વાટકા ને બધું ભેગું. બોલો આપણું ચા મોરસ નાખી.
હા, એ કમ્પ્લીટ થઈ ગયો.
હા, પડીકા રાખો તો ફૂકીના.
પડીકા લાવવા પડે ને ભાઈ.
હા ભાઈ, હે ગાયું ગાયું સારા કાંઈ ઘટે જ નહીં.
ઘર જેટલો સામાન છે અહીંયા.
અટાણે અમારે ભાઈ સંજયભાઈ ચા પાણી પીવા આવી ગયા. કેમ છે સંજયભાઈ, મજામાં?
બહુ સારું છે.
તો વાંધો નહીં. શું કે તમારા આત્માને ભાઈ?
અમારા હાથમાં શું કે ભઠ્ઠાનો સા કહેવાય,
હે કાક કયો બે શબ્દ કયો.
એ બધું
ભઠ્ઠો કહેવાય.
હા એમ આમ તો જો, હા બધું જમાવટ હો.
કેમ બાબા
કાળુભાઈ ને
રસ પાતો ઓલો હોય પરસેવો ને એ સા પાય
એવું છે?
હા ભાઈ વાહ.
વાડીનો
વિડીયો બનાવવાનો હતો દુહાનો.
હા તૈયાર સા ઉગે.
તે સા ઉગે.
ગેસ ઉપર હોય તો શું થાય?
ગેસ ઉપર હોય તો શું એસિડિટી થાય,
એક વિડીયો ઉતારવાનો હતો આપણે દુહાનો. હવે નવરા થાવ તે મને ફોન
હે
કબજિયાત થાય ને એસિડિટી થાય.
કર્યો.
હા હા
આપણે નાવડે તો
ગાડીની ફોન આવો.
તો એમાં શું કામ પાડે?
In the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open.